મારી ભૂલ હિસાબે મારી આગળ સમાજ વિચાર ક્યાંય કોઈની બોલી બાકી કે મારી લઈ ને પછી લઈ જાય રોહિતભાઈ ની જે માથા ભેટ હતી એ બદલ હું બે ભાઈ ને માથે માંગુ છું

રોહિતભાઈ ની જે માથા બેઠ હતી એ બદલ હું બે ભાઈ ને માફી માંગુ છું અને સમાજ ને સમાજ ને ફોટું લાગ્યું હોય તો એની બી હું માફી અને ક્યારે આહિર સમાજ અમે તો જોશું આહિર